જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
એ પ્રભુ હરિરામ.
ડોહા, આ બધું થઈ જાય ને પછી હું તો કહું ના હોય તો કપાસનું કરીએ આપણે, કેવું?
હા હા, કપાસ સોંપી દેવા છે.
એ ભગવાન,
મને તો એવું લાગે છે રાતે સપનું આવ્યું હતું કે કપાનો ભાવ આવ્યો ભાઈ, રૂનો ભાવ સીધો સીધો પહોંચ્યો 11,000 રૂપિયા મણના.
ના હોય એવું ડોહા? ઓહો હો, તો હું તો કહું કપાસ કરાય કે તાણ એમ તો?
કપા નહીં સોંપા આપડે, કપાનું બિયારણ સોંપે પછી કપા થાય કા?
ઓ વાહ, એ વાત સાચી. ઓ વાહ વાહ, સાચું સાચું ડોહા.
હા તો ખોટું ડોશી, એ તો વાંધો નહીં, એ તો કપાય થશે ને વરિયાળી થશે ને ઘઉં થશે ને ઝાડે થશે ને બાજરીએ થશે,
હા, સાચી વાત. એ તો જે કરો એ થાય, તો એમાં હું તો.
પણ મને તો એક જ ચિંતા છે કે હવે છે ને લગ્ન સિઝન આવી છે, મને લાલિયાની ચિંતા છે, કોઈને ભોડા મિલીને આવતો રહે છે ને તો જન્મ જ બોલી.
હા, હવે એની જો તમે ચિંતા કરો, ઈમો વળી કઈ હાવ એવો તો કે કાઢી નાખવા જેવો છોકરો નહીં કોઈ આપણો. એમ કોઈ ગોડો નહીં જો તો ઝઘડા કરીને આવે ને કોકને મારીને આવે.
એક નંબરનો હરામી શાખા ગામમાં ઝઘડા કરે છે, વચમાં ધાડિયું લઈને નાઠો લે મેલા તું લેવાનું મારા.
પણ હવે એવો છે તો છે, શું કરશું બોલો? એ હોભળે તમારું મારું કોઈ હોભળે? પહેલેથી કહેતી હતી, નાનો હતો ને ત્યારથી એને ડોહા ડાબમાં રાખો, ડોહા કોકો ત્યાં લાડમો લાડમો તમે ઉછેર્યા.
તો તમે સરાયો, તમે સરાયો છે એને, તમે સરાયો છે.
બસ એ તો પેલું કહેવત નહીં, છોકરું બગડે ને એટલે માં ઉપર આવે ને સુધરે એટલે કે બાપ ઉપર. એવું તો ના હોય કોઈ ડોહા. ના ના, તે બાપનો થોડો મહક લાગે કે એને થોડો આપણે દબાણ કરીએ કે ભાઈ આમ નહીં આમ એમ.
હાલો,
બોલો આઢો.
અરે જય માતાજી. બોલો બોલો, ઘણા દાય નવરાઈ મારી પાછી તમને.
હા, જય માતાજી, જય માતાજી.
બોલો,
હું કહેતો તો,
શી ખબર તમે શું ક્યાં હતા કને ખબર?
હા, તે શું કરો છો?
હાલ તો આરોટું છું.
કોનો ફોન હ ડોહા તે આવા જવાબ આલો?
હા
કોનો ફોન હ?
હાટું છે.
એવું?
આ ઈંડા ભેગા કરું છું.
ઓહો.
ઈંડા
હા, કોમકાજ પાલ્યા કે નહીં પાલ્યા?
નહીં પાલ્યા, ઈંડા ભેગા કરવાનું ચાલુ છે.
હલો, બનાવી?
અને હા, બોલો આલી, મજામાં કા?
હા, મજામાં બનાવી?
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. માર બુન મજામાં?
હા, એકદમ મજામાં.
ઓહો.
મુન્નો મુન્નું પૂછ. બોલો.
આવા હું કહેતો તો, વિવાહ છે, તમને ખબર છે કે?
હા, વિવાહ?
હા,
હાય હાય, કના
તમારા ભોણાના.
કંકુતરા વગર શું ખાય પડે?
અરે કંકુતી તો લઈને આવવાના છે.
બારોબાર કૂટો છો બધું, કોઈ અમારે તો કરો થોડા ઘણા.
ના ના, કંકુતી તો આવવાની છે આઢો, પણ ના હોય તો ભોણાને મોકલજો કે થોડા દાડા.
હા હા, તે મોકલી હેડો, બલ્યો આવીને કે કોમકાજ થોડો ટેકો કરાવો.
હા, બે પોણા છે, ગમે તે એકાદા પોણાને મોકલજો, એટલે અમારે કોઈ આગુ પાછું કોઈ કોમકાજ હોય તો કરે કે.
હા, તે બલ્યાને મોકલું,
ચાલશે ચાલશે.
ચાલશે કે બલ્યો?
હા હો, એકદમ.
હારું હેડો, જાઓ રોક લ્યો બલ્યો.
હલો,
હા, મજામાં કાળી?
હવ હવ બનાવી, તમે મજામાં?
હા, આપા તો વિહોમાં આવજો.
હા, તે આ અહીં કહેવાનું હોય કે મારા બુનના અમે ભણ્યા લગન તો આવવું પડે કે વાંધો નહીં, આવી જતું ઈ તો.
હા હા હા
હા, હારું હેડો, કોઈ કોમ કાજ કહેજો પાહા.
હા, ભોણાને જલ્દી મોકલજો હો.
એ હા હેડો. હો હા.
લો ડોહા, હું કહું ડોહા, લાલિયાને મોકલે તાર બાપડો ટેકો કરાવે કે થોડો?
હા, એ ફરી ગયું શકું તારું, મને જન્મ ગલાવો છે.
ચમ ચમ હું તમને જેલમાં ગલ?
લાલ મોકલાતો હા રોમી શેખ નંબરનો, ત્યાં જઈને ઝઘડા બગડા કરે ને તો આબરૂ મારા જતી રહે ને મને મારા જન્મ જવું પડે.
કોઈ ગોડો નહીં મારો છોકરો કે જોતો જોતો ઝઘડા કરતો ફરે. વાત કરો, ઈને મોકલો એટલે હારું. બલિયાને તો ના મોકલો, બલિયો આ ખેતર બેતરનું કરે કે?
અલી ગ્રહો નબળા છે, હું કા તું ગ્રહોનો પથારી ગોળ કરું છું.
પણ બલિયાને જો બુદ્ધિ હા કોઈ એનામાં કોઈ બુદ્ધિ નહીં એટલી બધી આપણે લાલિયા જેટલી. એટલે લાલિયો થોડું કોઈ જવું મૂકું, એને પાછી ગાડી આવડે તો કોઈક લેવા લેવા આ તે કરવા જવું, કોમ કરે કે ના કરે? બલિયાને ચો વળી મોકલવાનો તો કર.
મોકલો
લાલિયાને આપણે મોકલીએ હારું.
મોકલો જો,
અને પછી આપણે તો લગન તાણે જઈશું બે જણા, ત્રણે ત્રણ હો.
હાવ મોકલો તમે તાર પછી જો, પછી તમારો સોડિયો પાડું તમારો. તાને ઓકા બાજુ કો નાટક કરો.
હાશ, આ મારા હાળી નરવાળી હાટું તો ફોન કરી દીધો, હવે તો કોઈ ચિંતા જેવું નહીં, ચિંતા રાખવી એ નહીં. અને વળી કેટલું લગનનું વળી કોમ. ડોશી, ઓ ડોશી,
આ એની બૂમો પાડે છે અંદર, બાવા પાડતી હતી ઘરમાં.
આ તારો ભા આવી ટાઢી ટાઢી ફરે ને તો આ લગન આયો, આ લગન ઢુકળો આયો.
તે મને ખબર છે, એટલા માટે તાર ઘર સાફ કરતી હતી હું બધું.
આવો ઘર સાફ કરતો હતો. ના ના, અને આ બધું વગા કરો. આ લગન તો હવે ટૂંક સમયમાં આવી ગયો છે. વાપરે છે આ પેલું તગારું ને સાયકલ ને બાયકલ ને બધું એક કોરી મેકી દે.
હું છે બોલો?
આ લગન હવે ઘડિયો લગન લેવાનો છે.
ના ના, ડોહો તો એટલી બૂમો પાડે છે, એટલી બૂમો પાડે જાય છે ને મારે એકલીને અહીંયા કરવાનું હોય.
એ તો આદમીને અડિયો પકતા આને તમને ખબર પડે.
ના ના,
તમારા બહેરાન તો હું આટલું ઓઢીને બેહી રહ્યું છે. આ તમારા બહેરાન કોણ કહેવાનું છે? આદમી જે છે એ કહેવાનું છે.
એકાદા ભણિયાને બોલાયો હોત તો આ બધું ના કરાવત કોમ.
હવે તારી બુનને અને પેલા અમારા હાઢુને મેં કહી દીધું છે તે કે મોત બે ભોણા છે ને મોત એકાદો ભોણો આપવાનો છે.
એટલો આવે તો એ ડોહા તમારા આગળ ટેકો ના જાય થોડો.
એ તો કોક બતાવજો ભાઈ આ તું ફલવાનું કર ના કોક ટોપુટી કરે તોય આપણે પેલું એ થઈ જાય, કોમ ના આગળ આવે.
હા હેરજો, ફટાફટ તમે પાલજો, હેરજો.
હા રેડ.
હા તો કંટાળે તો નહીં, કોમમાં કોઈ ઠેકાણો પડતો. કલ્ટી બલ્ટી ત્યો છોડીને આવ્યો હું તો. બાપા, એ બાપા,
હું તો હેડીને આવ્યો.
નહીં હેડીને આવ્યો,
અલ્યા શેમ પાછો આવ્યો? લે શેમ કોઈ ડીઝલ થઈ રહ્યું તાણે?
ડીઝલ નહીં થઈ રહ્યું. અને યુવાનો શોખ પ્રસંગમાં જવાનું હતું કે કાલ રાખો, તે પાછો આવ્યો હું.
અલ્યા પાછું કાલ જવાનું, પાછું આપણે બીજો હજી હેળવાનું બાકી છે ને. હા
એ તો બતાનું શું આપણે ત્યાં નરવાસી તાન આખો દાડો તાન.
હા રે ને, વાંધો નહીં હેડ. અલ્યા કોનો ફોન આવ્યો લ્યા?
પણ કલ્ટી તો મેં છોડી દો મેં.
એવું છે?
ઓહો, સો જ છે.
સોયલા છોડવી હતી કે? હા
ઓહો,
ખાટાનો છે લે, આ તો મારા ભાઈબંધ જૂનો લંગોટિયો, કોલેજમાં ભણતા એનો છે.
શું થયું બાબા?
મારા ભાઈબંધનો ફોન આવ્યો છે લ્યા, અમે ભેગું ભણતા એ.
હા,
હેલો,
વાત કરો ભાઈ.
હા મેઠા કરે છે ભાઈ?
અલ્યા ભાઈબંધ ઘણા સમય યાદ કર્યો મને તો.
આ યાદ કરવો પડે એટલે યાદ કરવો પડે કે મારે.
એવું છે?
ઓવે એકદમ શાંતિ છે, પણ હું કહેતો તો પાછા છોકરો પહેણાવું છું ને તે આવજો પાછા.
હું છે કે શાંતિ? હા, અલ્યા ઓવા ઓવા સમાચાર તો મળ્યા તો મને.
હા
આવશું આવશું યાર, છે નહીં યાર, તું મારા છોકરાના વિવાહમાં આવ્યો છે ને યાર.
ઓવે કંકુત્રીઓ તો તમને ખરો મેકવા હું આવવાનો છું.
હા, હું છે કે બીજું?
કેમ કે ભાઈ બના ઘેર તો ભાઈ બના જ હું જાતે જ મેકવા આવ્યો.
કશો વાંધો નહીં. શેમ છે ટેકામ કે પૈસા પૈસામાં?
પૈસા છે ને બધું કમ્પ્લીટ છે, પણ પેલો તું છોકરો આપણે પરણાયો હતો ને એ રસોઈયો ને આપણે મંડપ કરવાનો છે.
હા, ઓવા ઓવા એવું છે એમ?
ઓવે તે આવજો પાછા.
તે શાણ આવું કે?
તમને જાણ ટાઈમ મળે તાણે આવજો ને, કલાક ખાલી ઓટો મારી જજો.
હા રેડ, આજે ઓમાં મારા છોકરો ઘેર છે ને હું એ ઘેર છું તો એ ઓટો મારી દઉં હેડ. હો એ હા એ હા, હું તો બીજું શાંતિ ને?
ઓવે હો હા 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 હો, પછી શાંતિથી આપણે બેહીને વાતો કરશું મોસામ.
એ હા હા હા. અલ્યા છોકરા છોકરા, અલ્યા મારા ભાઈબંધના એ છોકરાના વિવાહ છે તે પેલો આપણા તારા વખત નતો કરે મંડપવાળાને રસોઈયા, તે કહે છે મારે એ કરવા કે હારા છે કે મસ્ત રસોઈયા અને મંડપ હારો છે.
હું થયું બાપા? ઓવા ઓવા ઓવા.
તે મને કહે છે આવો ને ભેગા થવા, મારા ભાઈબંધ કહે છે. તે હું જતો આવું તાણે.
હેડો મુએ આવું તાને, હાલ તો નર્વસ છું કે આ તો આ જવાનું તો બંધ રહ્યું.
એવું છે? લે હેડ કે તે તું એ અમારા બે ભાઈબંધ છે એમ તારા એ મારા એ ભાઈબંધ થઈ જવાનું તમારે.
તાણ મુએ ઘેર તાણ હું કા કોમે ખોટો ખાટલા તોડી નાખે તો.
હા લે હેડ, હો લે હેડ, તાર હેડ જે.
હો હાલો, ચા આવી તો પાન હો.
અને ચાવી લીધી ને?
આટલા તો ઈંડા છે ને, મારા બાપાને એમ કેવું છે કે મારા વેચીને લુગડો લાવો, મારા જોનમાં બોનમાં જવા ના થાય, અલીગઢ નહીં જવા દેવા મારા બાપાને.
હાય
એરંડા મારે જ વેચવા જવું છે આટલા.
બલ્યા
હા, હું છે બાપા કયો?
હવે જો તૈયાર થઈ જાડો અને તારા મહાન ઘેર જવાનું છે.
હા,
હવે
ઈને બંઠાનો ઈને નહીં જવાનું, ના નહીં પાડી.
મારામાં મહાન ગયા તા
ઈને કોઈ ગતાગમ નહીં ને હું કોમ કરાય તો ટોપું કરાવી કેજો. લાલિયાન મોકલો આપડા, ઈને બધી બોન હ, ઈને ખબર પડે વ્યવહાર મને, આને કોઈ ખબર પડતી નહીં.
માં મને જવા દે, પણ માં મહાન ઘેર મૂક એ ગામમાં જશે મસાલો ખાવા.
લાલિયો છો જેમ કેજે તું ખાલી ઈને રખડી જ ખાવું બસ, મસાલા ને બસાલા. ગુંડો બની ગયો, ગુંડો એક નંબરનો તાણા વળી.
હવે
બાપા આ ઈંડા વેચીને મારા લુગડો લાવવો છે, પણ આરા ઘેર પડ્યા ને એ તો
ઈંડા ભેગા કરાવવા આવશે કે?
હા શાંતિ રાખ બાપા, લુખડો ને બધું લઈ આવજો. કેટલી વારથી પેલો જીઓ હજુ આવ્યો નહીં તે
એ ખાસો ટાઈમ છે હજી. હું તો
મુકવા લાલિયાને આપણે મોકલીએ, એને નહીં મોકલવો, એ તો કોઈ ગોડો નહીં કોઈ તે જો તો ઝઘડા કરે. હું કીધું?
મોકલો
હો લે તું તાર કોમ કરે, કોમ કર.
મોકલો.
એ માં
આવ્યો બેટા લાલિયા હોફરથી કપડો બપડો ભર, આપણે માસીને ઘેર
આવું છે.
ખાવાનું કાઢ ને તો હું માસીન માં ફોન કર્યા વગર.
પણ તો ખાઈ લેજે. હું એમ કહું મોસી વાપરો તો ખરી.
બાપાને ખવડાય, બાપાને ખવડાય ને પેલો હુકાઈ જશે ને ખવડાય.
પણ વાપરી તું મારું.
શું છે?
માસીન ઘેર આપણે પેલા પિન્ટુના લગન હા, તે માસન થોડું ટેકો કરા બેટા, તું જા. આને તો ગોડાને મોકલાય એવો નહીં.
અને ત્યાં જ્યાં પછી કોઈ
મારે જવું છે માં, કોને ખબર ના પડે, આ કોકના કજ્જો કરશે ઈ.
બંધ થા ને,
બે લે
કોને ના પડી,
બંધ થા ને, હું કહું છું બંધ થા.
તારે બે દાડા લાખો દાડો લે. અલ્યા તમે
પણ તું હું કરવા બોલા, ખબર જ છે એવો હ.
ઓ મજાક ન કર, હું કહું છું મારો હું બોલે નહીં.
તું જતો લે.
પણ તું હું કરવા
અલ્યા ભાઈ એમાં ઇન્ટરેસ્ટ પડી જાય તો જિંદગી અભાડ
ના પાડી હે તો કમાર હમદાને બોલવાનું.
તું આમ
મજા ત્યાં જઈ પછી ત્યાં ઝઘડો બગડો પાછો કરતો નહીં ત્યો, અને સુખ શાંતિ રહેજે પાછો.
તારું કોમ કર ન ભાઈ. હા બેટા જો, હા બાપા પૈસા કોકનો પ્રસંગ ના બગાડતો મારા દીકરા.
એ મહાની જવાનું હો.
હવે મહાની જવાનું છે અને ટોપુ બહુ કરાવજે કે ઝઘડો ને ઝઘડો કે લઈને આવ પાછો.
તો તમે નહીં આવતા,
ના અમે તો લગન વેરે આવીશું.
હું નહીં આવતો. હવે આ નહીં લાવવો હેટ
ઓને તો લાવતા જ ના.
બાપા મારો લુગડો એને પહેરવા હાલતા જ નહીં. હું
તું રે કે પૈસા બંધ થકા
ઓમ જા, ઓમ આવે પાછો.
તમે આઘાર જ હાલ હમણાં ખબર પાડો.
હે થાય
એનો મોટું ના હાલ ને, એકવાર કહું ખબર નહીં પડતી.
કે દોડેલો બહુ કઈ આવે વૈંત્ર બે
વાભર બેટા, હારું.
તમે બાપા એના જ ઉપરાડામાં રહો છો.
ખબર ના પડે.
અલા રે કે પૈસા રે કે
તું તે ઉપર લે પૈસા લેતા ભાઈ, પૈસા લઈને કઈ લે.
વાભર જા ફટફટ, અને પોકીને ફોન કરજે પાછો. હા બેટા જા.
ઓહો
તમે શાને આવો છો?
અને વાભર અમે તો આવીશું પૈસા.
અમે તો બે દાડા બાકી છે આવશું.
હા શાંત રહેજે મગજ
તમે શાને આવો છો?
ઈ પાછો ટોપો કરાવજે, પાછો
બંધ થા ના. હા
ટોપું કરજે પાછો.
બાપા રવા દેજો તમે, રોણ છોડ્યો તોડો હમણાં
અલ્યા પણ ભાઈ અમે ના લડવાનો તું જજે જજે ને કરજે લે મેં લેવો જો
અડધા બુદ્ધિનું.
અને તમે
કરજે. હા પોસ ને ખાય તું ગોળ ને આ ઠેકો લઈ જા
અરે પણ
પેલું બેગ ભરેલું.
વાહ, ખબર છે હું ચોકાનો ત્રણ દાડા રે
હા બોલ બેટા. ત્રણ દાડા નહીં રહેવાનું, અઠવાડિયું રહેવાનું. અમે જોન જવાની ના આગલા દાડે અમે આવીશું પણ હા નહીં લઈએ પણ
અને આ બગર કોથળી તો લાવતી જ ના ના લાવતી.
હું તો આબા ને
હમણાં હાલમાં સોડે તોડી નાખશે હમણાં હાલ.
સોનો મને જા હોય જતો હોય મહાન ઘેર,
ઉપર
અને કીધું એ વાત યાદ રાખજો બેટા, ઝઘડો બગડો ના કરતો.
જવા દે.
અરે નહીં કરું, નહીં કરું.
હા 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 જો આ તો જો
હા હા તો ઘરમાં આવે ને આને ખબર હે કે એનું આવું મગજ તો હું કરવા એનું નામ લેતો હશે. હું એમ કહું કોને પછાડી મેલશે બાપા તને.
પણ રોજ હું એના બી હોઉં.
એ ના બી જા પડીને માથે ખબર પડશે કોક પછાડશે ને તો.
અમારે સોબરું તોડી ના હમણાં.
બાપા તમારે શરમું બહુ એ બાપા તમે હું
એનું શું નામ લીધું તું? એ ખતરનાક છે આખા ગામમાં કે વાઘુબાનો ખતરનાક દીકરો આખા
તારા
એ બાપા આવી વાત કોક દાડો મને મહી નાખો.
ગામમાં.
તમને કોઈ એવું કરવા નામ લેવા, એનું નામ લેવા નહીં તારે.
તો પછી
મેં બાપા પૈસા
તાણ
હા આમાં નહીં લઉં હે.
હું તો કંટાળી હું.
હા તાણ વળી હું
ડોશી આ બધું લઈ રહ્યો. આ વાયકલ તો મંડપ આવશે ને આ બધું ચોખ્ખું રાખો. કોઈક મહેમાન આવશે તો આપણી વાતો કરશે કે પેલા ખાટિયાની જાતા ને ખાટાભાઈની જાતા, કોઈ હોય તો કોઈ ભલીવાર નહીં.
તે ડોહા હાથ
ઘર આગળ છે બધું ગંધાતું ગંધાતું પડ્યું તું. ફટાફટ લઈ રહ્યો.
ત્યાં ડોહા લઉં છું તો ખરા. અને હજુ
આ તમે શાનનું કીધું તું તાણે પછી
અને હું કહેતી હતી, હજુ લગી પેલો ભણ્યો
હા ભાઈબંધ,
હા
ભાભી
આવો
બેટા, તું તો ઘણો મોટો છોકરા થઈ ગયો છો.
તાણ અનંત વિવાહ હતા આપણા નતા તાણ શું છે
હા વાત સાચી છે.
આવો બે
કયો ભાઈ બન શાંતિ? હું બોલતા ફોન કર્યો કે એટલે મુકો લાવજે તાણ હેડજો ભેગા થઈ આવીએ.
હા શાંતિ. ઓવા ઓવા. હા હા
વિવાહનું કામકાજ આ બધું લીધું છે.
ઓવા ઓવા, તમારું જ ભાઈ કોમ હતું.
હા હા, એવું હતું. હા બધા ભાઈ.
મુરત જોરે કાઢી
ઓવા ડોશી પાણી ભરતી આપડે તો ઘણા ટાઈમ આવ્યો છે ને.
અલ્યા હમણાં કોમમાં કોઈ નવરાજ નહીં. આ છોકરો ટ્રેક્ટર લઈ જાય ને હું હેતરનું કરું છું.
ટ્રેક્ટર લાયા નહીં?
ટ્રેક્ટર લાવે છે.
ટ્રેક્ટર લાવે છે ને.
વાત વાપરી હતી કે નવું ટ્રેક્ટર લાયા.
ઓહો, હું છે વિવાહમાં કેવું ચાલે છે તૈયારીઓ?
વિવામાં તો બધું ઓકે છે, પૈસે ટકે.
હા હા હા,
પણ પેલો આપણે આ છોકરાના વિવાહમાં પેલો રસોઈ નતો કર્યો અને પેલો મંડપ વાળો
ઓવા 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 ઓવા,
હોવા હોવા,
એ આપણે કરવાનો છે, એટલે જ તમને બોલાયા છે.
હા એવું છે એમ.
ઓવે
હા તે તો અમારે હતા આપણે પેલા કોણ હતા?
એ તો મારો ભાઈ બન જ છે.
હા તે તો કહી દેવું આપણે બરોબર. અને મંડપ ઝૂલો વાળો ના મસ્ત નહીં, નવું જ છે મંડપ.
હા તે ના મંડપ એક નંબરનો હતો તમારા વિવાહમાં, છોકરાના વિવાહમાં તો જો બોધ્યો હતો, રસોડું એ ફર્સ્ટ ક્લાસ હતો.
હા
ના ના, સારું બનાવે
હા આ ખુલ્લું છે બધું.
હા, બધા સારું બંધા. તમારે ખુલ્લી જગ્યા છે કે?
લેજો પોણી આલજો. અને હજુ લગી આવ્યો નહીં ભણ્યો અમારે તો શીખર કેટલે રહ્યો.
એ આવતો હોય છે ડોશી અત્યારે.
હું છે ઓમ આવતો હોય ખાવાની ખબર પડે કે રોટલો બનાવવાની મને.
એ તો એક વધારે બની દેવાનો, ચિંતા કર્યા વગર.
આપણે ભાઈબંધ ખાવાનું નહીં હો.
ચમ
ખાઈને જજે કે ભાઈ બન.
એટલે મારે રવિવાર છે ભાઈબંધ.
હા હા
અને આ છોકરા
મેં તો ભાઈ ખાઈ જો આ નોમ દેતા અમાર ભણ્યો હાજર થયો.
હા આય તો કોણા
આય બે વગર ના
માસી ના પાડી કાઢી.
ચમ
એ નાટક કરતી હતી.
હું નાટક કરતી? માર હું ના નાટક કર, નક્કી તારા નાટક હશી.
તાણે મારા કોઈ નાટક નહીં હોતો કોઈ દાડો.
લે ડોશી પોણી યાર પોણા.
કદી હોય તને નાટક
લે લે પાણી પીજે.
હું છે પછી મહેમાન કેટલા ઝોનમાં લઈ જવાના? હા
કે ભાઈને આપણે કીધું છે 700 800 માણસ કી લાવજો.
હા, બીજું કોઈ જરૂર છે કે?
લે ઠેલો અંદર
ના બીજી તો કોઈ જરૂર નહીં, આની જ જરૂર હતી. અને જરૂર પડશે તો હું તને ફોન કરીને કહી ગયો.
પણ પેલું શું કહેતું હું ખબર છે?
હું છે મામા મને ખાલી કયો ખાલી હું તમને તકલીફ હું છે ખાલી મને કહી દે.
કહું છું
હા
પેલો છે હા વાઘાનો છોકરો છે, એ હું તો કોક હગું થતું હોય આપણે શું લેવા જાય
તકલીફ હું છે ખાલી મને કહી દેજો. એ તો
માસી.
કહું છું ભાઈબંધ, જોન લઈને જઈએ ને આપણે એટલે ગોમમાં વાહમાં કહી દેજો પાછા કે કોઈ દારૂડિયા ના હોય, કોઈ દારૂડિયા ના હોય,
હા ઓવા ઓવા હા હા ઓવા
દારૂડિયાની ચિંતા છોડ દો, દારૂડિયાની ચિંતા છોડ દો.
મારી વાત ખબર ભણા તું હાલ
એમ કે મારી વાત સાંભળો, દારૂડિયાની ચિંતા છોડ દો. તમે
દારૂડિયા
ઓવા.
તમારે ખાલી વ્યવહારની વાત કરો.
ભણા એના મોટે મોટું ના પેલું ચૂંટી લેવાય આપડે.
પણ હું કહું છું
એ એવાની વાત કરો, કરવા દો કે પણ.
દારૂડિયા,
અને કોઈ એમ બોલે ને તો કાલે મને કેટલું કહેજો, તોડી નાખે.
તું ભોણા તું શાંતિથી બે, આ મારા ભાઈબંધ છે,
હું તોડી નાખી. તમારે ખાલી કોઈ ચિંતા કરવાની નહીં, અમારે તો આવશે.
મારી વાત સાંભળો, દારૂડિયા જુગારિયા કે કોઈ ઝઘડા
દારૂડિયા હોય કે જુગાડિયા હોય તમારે જો તમે ના તો પાડી.
એવાને તો એ લઈ જ નહીં જવાના,
એટલે
બે હવા જ નહીં દેવાના હોય.
પહેવા જ નહીં દેવાને
એ વાત નહીં, એ ઝઘડા કરતા નહીં હોય તો લઈ જ નહીં જવાના.
ગમે તે.
માં તું એ હું નાટક કર્યું કહી દે માસી.
અને આ તું અને લે આ બાલ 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 આ બધા હું નાટક કર્યો છે?
અલ્યા પણ તમે હાથ વાગા હાલ આવ્યો જ છે ને, હાલ થાકે પાકે આવ્યો છે ને.
એટલે હું ખુશ છે તમારે
આ બટન ને બટન બધા ખુલ્લો મેલ્યો છે.
ડોણ.
ડોન થઈ ગયો છે.
શું
એટલે દારૂડિયા ખોટી તારી આબરૂ છે ભાઈબંધ, એટલે એવા લઈ જ ના જતો. હું કીધું
દારૂડિયા તો મારા હકો હોય ને તો એને ગર્ભપુરી રાખો, પણ ધોનમાં નહીં લઈ જાઉં.
ઓહો પાછો. એટલે કહું છું ભાઈબંધ એવા છે ને એટલે ખોટી તારા આબરૂ ના જાય ને.
હા,
એ આબરૂ બાબર નાટક ના કરતા, મને 100 150 કે ઠોકી દે હમણાં હાલ.
કોને કીધી લ્યા?
તને
એ કોને કીધી લ્યા?
એ
અલ્યા ભોણિયા તું
કોને કીધી લ્યા?
મર્યાદા બોલ ભાઈ.
મહા
હા,
ડોશી તું આનો આમ રે.
મહા મહા કીધું એટલે, મહા કીધું એટલે મારો
જેવડો છે લ્યા? મારા જેવડો છે લ્યા તું? મારા જેવડો છે લ્યા?
આ ભણ્યો છે ને
મારો જેવડો છે લ્યા? મારો જેવડો છે લ્યા?
હો બેન તો મારો તું ના કરવા,
અવસર બગાડવા.
મારો
ને કરવા, ને કરવા, ને કરવા.
ભાઈ રવા દેજે, ભાઈ રવા દે, રવા દેજો, રવા દેજે.
મારા જેવડો અલે અલે કરે છે એટલે કોણ ચાલે આર્યો?
હમણાં
હું સર
હું સોચી મેકાય કે મેકાય?
પણ હું કરું હું આ દે.
આ
અલ્યા મેલો મેલો.
મેઠા રવા દેજે, રવા દે.
એ છોકરા છે મેલી છે.
અલ્યા એ
એ
એ હમણાં હાલ
હું સા
લઈ લેજો ડોહા, લઈ
હમણાં હાલ હમણાં.
ડોશી તું લઈ જા,
હા,
નાટક કરે?
તને તો ખોટો હોય બોલાયો છે.
હા,
ના ના,
બેજો બેજે
તને તે દાડ તો કીધું તું
ના નાટક કાનો કરે
તું તારી કોને બોલે છે રે?
લ્યા, તને કીધું નતું તે દાડે?
માસી તું મેક દે,
આ ભણા,
બેજે ભાઈ બંધ
આ વાઘાનો છે, વાઘાનો છે ને,
તારા અવસર તો સુધાર, અહીંયા મારો અવસર સુધાર.
ઓવા એ ડોશી, હું હાલ જ કરું છું મારા આઢુને
તે ફોન કરજો, ફોન કરો, ફોન
જો છે એના
ફોન.
કરજો મારા બુનના.
નામની રાડ છે, ખબર છે.
તારા નોમની બધા રાળ છે. તે દાડે ભાઈબંધ મારા અંગત ઝઘડો કર્યો તો ને તો
તું માસી મેક દે.
હા, કશો વાંધો નહીં, હું મારા આઢુને ફોન કરું છું હમણાં હાલ જ.
હમણાં હાલમાં સોડિયો વેરી છે. હા
એ ભાઈ, એ
કોનો સોડી વેળે લ્યા? હા, કોનો વેળે લ્યા? હા,
લે તો આગી જા માસી, માસી આગી જા.
હા,
પણ તું નહીં જાઉં મારા નહીં.
મેં કીધું ના આગી જા, તારા બોયા છૂટો હાથ કરી દે.
હલો
હમણાં સોડિયો ના વેરી નાખી કેજી.
ફોન કરજો બુનના, બુનના ફોન કરો મારી બુનના, ઓને લઈ જાવ અને જો મોકલ્યો મારો અવસર બગાડ.
હલો, શિખર મારા હાડુએ શિખર હું કર્યું છે, ફોન નહીં ઉપાડતા.
આણે હા હાસુ હાસુ કી એટલે ખોટું લાગે છે.
હલો,
એ બોલો બોલો હાડુ, તમારો ભોણો આવ્યો કે ના આવ્યો?
આ એ તો ખરો વાઢું, પણ શું કરવાનું તાણ
<laughs> હા, શેમું કરવાનું એટલે રાખો, મજૂરી કરાવો થોડા દાડા.
એનાથી તો ના મોકલ્યો હોત તો સારું હતું.
શમ
એ તો આઈ તો એને શું કર્યું છે તમને ખબર છે?
શમ?
આ મારો ભાઈબંધ બાપડાને બોલાયો તો પેલા મંડપને રસોઈ વાટે બોલાયો તો તે એના જોડે જ બોલો બગાડી દીધું, ઝઘડો કરી નાખ્યો
હા, અલ્યા તારી,
અને ઈવન બોલો માર્યા.
અરે ડોશી નાટક કર્યું છે ને તો
તમે આવો ફટાફટ
ના પાડતો તો સોટેલી ના પાડતો તો બધા નહીં મોકલવો તોય મોકલ, ઝઘડો કર્યો છે કને તાને તો લે મેં આવી હેડો.
હા લાલિયા,
ફટોફટ આવો ને કઈ એને ગોમાળા બા તોડી કાઢીએ બધા હરખા ના આવે કે.
હા હા હા,
એટલે હું થયું?
લાલિયાએ ઝઘડો કર્યો છે ત્યો, હું તો ના પાડતો તો નહીં મોકલવો નહીં મોકલવો તોય તું
કોના ભેગો ઝઘડો કર્યો એને? ભાઈ માં દંડો, પણ દંડો ને બંડો ચો લેવાનું આવા મૂકો કે પૈસા
આખલા હંગાત લડ્યો છે તાને. હું લે જે ફટાફટ, હેડ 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 હેડ, નાટક કરી મેલ દીધો બધો.
લેડો લઈ આવીએ.
એવું છે, એવું છે.
છોકરા
તોડીઓ તોડવા વાળો કોણ છે લ્યા? હા,
માસી તમે આગળ રહો ને, તમે આગળ રહેજો.
શું છે, એવું છે એટલે તું મારે જેવડો છે?
હું છે એટલે વિવામાં આબો તો આવજો, ના આવો કોઈ નહીં.
તે તારા વિવાહ છે, તારા વિવાહ છે.
એ ભાઈ, શાંતિ રાખ હવે, શાંતિ રાખ.
વાત કર. હું છે
અલે આ ભણિયા તો અક્ષર સુધારવા આવ્યો છે એટલે બગાડવા આવ્યો છે?
અલે એ ઉભા રહો,
લાલિયા
હું થલ્યા? અલે બેઠ્યા તું ઓય કન તું
ઉપાડી તા
અલ્યા મારો ભાઈબંધ સારો, અમે ભેગું ભણેલા છીએ.
માં તું આગળ
એવું છે?
તાણે મારે
ભણેલું હોય તો જા.
અલે સાઈડમાં લે કમા ઝૂડી ના હાલ હમણાં.
અલ્યા હું તે દાડે તો જવા દીધો છે.
મને ખબર છે ને તો બે બે જઈ ખાટલા બે, ખાટલા બે.
તો તમે એના હાથ લગાડશો.
એ કાણો
તાને
હા, હું સમજાવું, તમે કોઈ બોલતા
તાણે કોના
વિવામાં આયા હો કે નાટક કરવા આયા છો? તું
ફટવાળ્યો છે, મોટો માથા
અલે મને
લાવજે લાકડી લાય માં.
સળાયો છે તે.
ભાઈ મારા બેઠા તમે અત્યારે શિક્ષણ જજો, માહોલ ગરમ છે ભાઈ ટીના, અને ખોટું
થઈ જા. બાપાની ઉપર ના હો, ના બોલવાનું હોય ભાઈ.
હું નહીં બોલ્યો.
મદાર થવાય.
હા લેડ ભાઈ, મારે પછી ભલી હેડ હો.
ના ચાલો
શું કીધું?
હા હા, ખોટું ના લગાડતા
અને યાર હવે
હા
બેટા.
મારા
જોડો,
તું તો તારો ભાઈબંધ યાર.
બાપાને જોર જોર બોલે છે નકોમ પડે.
હા, છોકરા ખોટું ના લગાડતા ભાઈ, ખોટું ના લગાડતા. વિહોમાં આવજો પાછો.
ખોટું ના લગાવો.
ડોહા, તમે એને રહેવા દો ડોહા.
આ ખોદાડો, આ ખોદાડો નાટક કરે છે. આ ખોદાડો, આ ખોદાડો નાટક.
પણ ડોહા, ડોહા રહેવા દો કે
લાય બૂટ લાય.
પણ
એને.
આ ખોદાડો, આ ખોદાડો.
હું શું બોલ્યો છું? પણ
તને વેકર મોકલ્યો તો કોમ કરવા મોકલ્યો છે, અને તું નાટક કરે છે. મૂકી દે.
પણ ડોહા ના મારશો કે રહેવા દો કે.
તાને તાન કોણ
હું શું બોલ્યો?
પણ હું એને સમજાવતી નહીં, આખો
બોલ
માસી
અવસર બગાડે છે.
તાન
આઈ તરત ટેટો ફોડી કાઢ્યો.
આ મારા પેલો ભાઈબંધ બાપડો કેટલા મહિને આવ્યો તો અને ના જોડી ઝઘડો કર્યો.
માસી હું બોલ્યો છું.
આ મને તો ના મોકલ્યો તો સારું હતું. આ
માં
હવે મહાને હો મત.
મહાન મહાન હા મહાન હમો, મહાન હમો, મહાન હમો.
અલા પણ ડોહા ના મારશો કે બાપડાને.
તું લઈ જા અહીંથી, લઈ જા, લઈ જા હેડ.
આવું તો આવે, ના આવું તો કોઈને તેલ લેવા જા.
લે હેડજે આપણે ઘેર હેડ.
હમણાં ફોન વાળા
વાત કરો હતી.
આ ઠેલો લઈ જઈવાનો.
તો તને તોડી કાઢી, તોડી કાઢી.
અલ્યા તારા મા આ
આ તારો બાલ
લાવજે માં તોડવો છે મારે, માં તોડવો છે.
એમ અલ્યા મહા મો ઝઘડા લે, લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા.
એ મારે હમણું લેજો, પકડજો.
અને લઈ જઈ હાટું
એ બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
મહેરબાની કરીને આના કરતા
લઈ જા. તો ઠેલો આલ્યો, લે હેડજો.
બાપા બલિયાન મોકલ્યો હોત તો સારું હતું.
હેડકી ભાઈ સાહેબ.
એટલે એ નહીં, તમે શું કહેતા હતા?
હા મા
એમ નહીં,
અલા તારા મહા છે.
પકડ, પકડી દઉં, સંબંધ બગાડશે.
નહીં, હું કહું પૂછું.
જજે હેડ, લઈ જજે.
લઈ જાઓ હતી મોકલતાના પેલા બલ્યા ભોણાને મોકલ્યો તો સારું હતું.
એ બંધ થો ને મેઠાજી, આ ખાટાજી બંધ થો ને. તમે હવે શું કરો કયો? તમે ના પાડતો તો એને.
અમારો આખો અવસરની પત્તર રગડી કાઢી, અમારા ગામમાં ઇજ્જત કાઢી એવું કર્યું.
હવે મને ખબર તમે એનો માસી થો.
હા,
હા, તમારે ના પાડી તું પેલી તમારા બુનને કાં તો નહીં મોકલો, બલિયાન મોકલો. તે ના કશું નહીં ઝઘડો કરે, કશું નહીં ઝઘડો કરે. હવે સાર બગાડ્યો કે આખા ગામમાં વાતો નહીં થાય તો બસ.
બગાડ્યો ના પેલો જબરજસ્ત વાતો થઈ જાય કે ખાટિયાની પેલો ભાઈ બનાવ્યો તો તે લડ્યા બરાબર ના ભોણો બધા.
હાટું તમારા અંગત સમય બગાડ્યો જો.
હવે હું કહેતી હતી ડોહા ના હોય ને તો હેરજો કે આપણો મેઠાપણ પછી મનાઈ આવશે.
ઓહો,
હેરજો ઘરમાં.
હા હેડો,
આ પેલા એ તમારા ભોણિયાની આ ઘડિયાળ છે, લઈ જાઓ સોદીની સાથે હાલ દેજો હો.
હા હેડો, હા હા હેડો, હાડ્યું.
પાછા તમે તો હાળીને બે આવજો પાછા લગ્નમાં, પણ પેલા જેણા ભોણિયા બલ્યાન લાવજો, પણ એને ના લાવતા હો.
હા આવશું અમે તો. સારું સારું સારું.
હારું હેડો.
ના ના, એની જરૂર નહીં.
હા.
હા અરે બાપા મરી ગયા.
હેરજો ડોહા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.